Audio Jungle. Audio Jungle.
અલ્યા અલ્યા, આમ તો હવે એમને એમ બેહી ગયા છે લે.
કોઈ શું કામ હતું તમારે?
એટલે આપણે કોમ હોય નહીં, પણ હારે ચમ અમે બેહી ટ્રેક્ટર હુઈ ગયા છે, આમ જાજી રહ્યા બેઠા ને બેઠા.
જાજી રે.
કાલે હારે આવે ને તો ટ્રેક્ટર હજુ હમું કરાવી આવવાનું છે.
હો.
આમ તો કા એ એટલે એ
એટલે શું બ્યાની ગોળ સમકાવો તમે?
એટલે બેઠા ને બેઠા હુઈ ગયા હતા.
ઓ મોનો.
બેઠા બેઠા હુઈ ગયા હતા શું?
હવે હું તો હુઈ ગયો તો.
એટલે તમે તો કોઈ માણસ છો યાર.
હું બેઠો તો ને જે ચાર ડોલું આવી ગયું એટલે હું તો એમને એમ હુઈ ગયો પછી.
એટલે આ માણસમાં ઢોરમાં આવો છો.
એટલે ચમ એટલે કોઈ?
એટલે ઢોર બેઠા બેઠા હુઈ જાય, માણસ છે બેઠા બેઠા.
એ તો હાનો હોય એ તો જાતો હશે, વાત કરો છો. ઉવે અને તું ચમ આવ્યો અત્યારે તે? કાલ ટ્રેક્ટર લઈને હું આવો જ વહેલા.
ટ્રેક્ટર તો હવા લઈને અમે આવવાનું છે.
વહેલા આવું છું ને તાર.
પણ હું હાજર નહીં, આ કારીગરમાં હાજર છે એટલે લઈને આવજો, એટલે અમુક હજાર વળી રેજી કરજો ફેર ફોન કરી.
અને ચિયો કારીગર?
અરે.
આર્યો.
ઓય.
ઓન થાય હું કદી હમું ના કરાવું, તાર ભાઈ હમું કરાવ એટલે ઓન ભાઈ હમું કરાવું, વાત કરે છે તું એ.
એટલે હું તમારું ચિયા દાડે કોમ બગાડી દઈ, મને મારા પાસે ના પાડો એમ કહો પેલા.
એવું નહીં, પણ આ તો નવો કારીગર કહેવાય.
એટલે આ નવો નહીં, 5 વર્ષ જૂનો માણસ કોમ કરે છે અને આ બધા ટ્રેક્ટર હીરો સર્વિસ કરે, હું તો ખાલી ટ્રેક્ટર મગાવું છું નહીં.
આ તો ખુરશી બેહી રહી છે.
ઓવે.
અને કાળા મેસ તો આખો દાડો અમી થશે.
એટલે એવું છે?
ઓય.
પગ તો કદી ભાલ્યો નહીં.
અલ્યા પણ તમે આ આજુ એક વખત ચો ભાળવો કાયમ ગઈ ને બે હીરો ટ્રેક્ટર લઈને માની.
એટલે તારે ચો જવાનું શું છે એવું તે?
મારે ગોમ જવાનું શું છે.
ચોકન જવાનું છે વળી? ચો હગું બીજું આવી છે શું?
હા, તો સમજી જ ગયા.
ચોકણથી આવી વળી?
એ તો તમારે શું કોમ છે?
ના ક્યાં ખરી કોઈ અમે નહીં કોઈ તોડાવો કોઈ.
ના રે ના, તમે આટલા ભોગા મારા એટલા ઓછા હાલે ભોગા મારા કપરું તમે.
એટલે નહીં ભોગો મારા, અમે આમ થોડો સપોર્ટ કરશો શું કે સપોર્ટ કરશો?
તમે સપોર્ટ ના કરો તારે ઊંઘો ના નહીં ગોમ પોકો તારે વગર ગોમ હેડ થાય.
એટલે એમ તો હા એ વાત નહીં મોનું વાત કરો.
ઓય.
ચીટલાને પૈણી નાખ્યા ગોમમાં પૂછ્યા.
તમે શું પૈણા છે અમાર જ્યાં હજુ આ રખડી રહ્યા.
એ તો ગોમના પૈણા છે, ઘરના જ કુવારા ફરે છે.
ઓય.
વાનું હવે ચો હવે હું કેટલો હગલ આવ્યો, હાસુ બોલજો હો, કેટલો હગલ આવ્યો? પણ તને કોઈ ગમાડતું તું?
એટલે તમારે તો પદ લેવું હોય છે એટલે ડફોળો હોય અમારે.
માર હગું હોય ને કાકે જ કરી આલ્યું હોય તો મોનું કરી આલ્યું હોત તો.
પણ વા તો કોઈ બાય ગમાડતું નહીં, કંટો થઈ ગયો હવે તો.
ઓય તો જો પેલો ચા ના હાલે ને તોય ઉપાધિ નું છે કે હવે તોય ઉપાધિ અમારે તો ઓય ને ભૂંડી પેલી જેવા છે યાર તો.
સારું હવે.
મોરવાઈ નું પદ જોવે.
મોરે પદ હોય તો સારું, પણ ખોસા ખોસા ના મેલી.
એટલે તમે ખાલી મને આટલું કહેવા જ આવ્યા છો?
ઓવે જ ટ્રેક્ટર લઈને આવજો એમ કહો તમે.
તું હશે ને તો જ હું ટ્રેક્ટર નગર નહીં આવું.
તો હું કાલે હાજર નહીં તો ફોન ને ન્યા આવીને કોકનું બગાડતા ના ફોન કરી કરી મગજ.
તો મારા પેલા બધા ગ્રાહકો લોહી પીવી છે મારું.
ઈ તો બીજું લાવો નતા તો બીજું શું કરું તો?
બીજું જો લાવું તરત પૈસા.
એટલે હું હમું કરી આલું છું તમે આવી જો.
તને વળી હમું કરતો આવડે છે કમ્પ્લીટ આ.
હું કારીગર છું, મોનું ખાલી ખુરશીમાં જ બેહી રહે.
અલ્યા હું તો નહીં કારીગરી કરતો, હવે ઈ કરે છે કારીગરી બધી.
પણ હું તારા પર વિશ્વાસ કરું, આના પર વિશ્વાસ ગતું ના કરું.
તો ના લઈને આવતા, ના કે બધું ઊંધું ફિટ કરી હાલશે.
એટલે કોઈ હું નહીં છું આવ ના બોલો પેલો હમું હમું નહીં કરી આલે કાલે.
વિશ્વાસ હોય તો આબાનું, ન કે છેલ્લે ટાયર આગળ થાય ને આગળ ચીડે થાય, વર રાખજો. એમ લઈને આવતા છો પાછું.
એટલે એ એવી રીતના જ થાય.
એ તો બધું મને, હું કારીગર છું, મને બધું આવડે.
તો હવે ટ્રેક્ટર
એટલે આ કંઢા છે પણ બોલતે જ પેલું તમને ના આવડ્યું.
હા હા હારું હવે.
એમ ના કીધું કે હોય તો વિશ્વાસ હે ને અમુક કરી આલું કે મારે ગરાગી હવારે એમ કે ઝઘડો બગડ્યો અચાનક સીઝનના ટાઈમે.
એટલે તો હવે હાલ તો ટ્રેક્ટર તો જોઈ ખરી શું શું છે.
જોઈ નાખું લાય.
હવે મેં જોયું જ છે એટલે ભાઈ
શું શું તું
લાઈટ નહીં આવતી જોઈ જોઈ.
લે કળશો લઈ રો.
મારું વાતેડ તૂટી ગયું એવું લાગે છે.
વાતડો તો તમારા તૂટી જાય, આ તો ટ્રેક્ટર.
આ કારીગર વધારાનું બોલો ભાઈ.
તો પણ તમે એવો અત્યારે શું કે વાયર કોક તાન તમે
ઈ તો
આમાં મોનું આખું વાયરિંગ નવું કરાવવું પડશે.
એ તો અમે મેં કીધું છે એને કે બધું સરખી આખું હળગી ગયું છે, બધું આખું શોર્ટ ચોક છેલું છે.
પણ હું એવું છે સાચું જ નહીં છું આ થતું છે.
તમે સવારે વહેલા પૈસા વધારે લઈને આવજો ને આ બધું નવું નાખી આલજે.
ઓહો, આમ તો તું એમ કહેતો કે હું ખાલી થોડું હમ કરી આવ્યો.
થોડા નહીં થાય, આખું વાયરિંગ થાય. સીટથી વખતે લાઈટ લબાલબ થતી હતી આગળની, બસ તો બધું ઉડી ગયું છે મને.
ઓવે ઓવે ભાઈ તારનું બગડ્યું છે.
એ તો બધું ખબર, આ બધું શોર્ટ એમ થઈ ગયું વાળો. એ કે પીસ તો હાજર રહ્યો નહીં મોય.
તે હવે
હવે શું વળી નવું લાવો ને, હું તો નાસી આલ્યો. કાલ લઈને આવતો વહેલા.
કેટલા નાખશે નવું?
એ તો આવશે મોનું કરાવશે ભાવ. તમે ખાલી કહી દે કે હરીમાં નાખું, હું નાખી દે.
એવું છે?
વાયરિંગ ના પેલા પૈસા લઈને આવજો, બીજું તો પછી અમુક થાય.
સારું આવી દેવું કોઈ પૈસા તો.
એટલે મજૂરીનું બાકી રાખવાનું કીધેલું છે, વાયરિંગ ના બાકી રાખવાનું કીધેલા અમે.
સારું સારું.
ખર્ચો તો થાય મતલબ 3000 રૂપિયા જેવો તાર મને.
30,000 રૂપિયા?
ના ને તાર મારા બા થાય હાલ છે મફત બધું તમને.
આટલા બધા ના હોય, કદાચ હોય 3-4 હજાર રૂપિયા.
અલ્યા ભાઈ વાગજે મારું ઢોકણું હેડતી.
અને થોડાક વધારે તો પંજાબી ટેપ નાખાવું તમે.
એ વળી કેવું આવે?
પંજાબી ટેપ મસ્ત આવશે, આગળ માયક આવશે.
આપણે એવું કોઈ નખાવું નહીં.
તમે શેઠ થાવ ને 2 કિલોમીટર જે અવાજ જાય.
એવું કેટલા ના આવે રહ્યું?
ઓય એ 20-25 હજારનું આવતું છે.
30,000 નો 20-25 હજાર પૈસાનો ખર્ચો મારે.
એટલે ઘૂઘરા જેવું થઈ જાય તમારે.
ના, આપણે એવું ઘૂઘરા જેવું નહીં કરવું.
આખા ગામમાં પેલો નંબર આવશે નખાવ હોય.
એવું
એ પેલું લબાક લબાક કરો એના કરતા વધારે લબાક લબાક થાય તે આ બધું ટેપ ની બધું, એટલે એમ કે એમાં કે પેટી ના ખાવાનું.
તો હું આમ કેવો લાગ્યો એમાં તો?
તમે લાવજો ઘૂઘુ જેવા મસ્ત.
તો એ જો આપણે કાલ વાત આ આપણે બે જો હો.
પેલા નહીં વાયરિંગ ને લઈને આવજો. એટલે તું બંધ થાય ને વગર કોમ માથે ના ખાય બધા પૈસા.
પણ આ તો પેલા પૈસા છે ને તાણે હું સારું પેલું
અને આ ઉડ
હા એમ.
કરું.
એ તો આપણે બે જોણો.
સારું સારું,
એટલે શું હારું હારું એટલે મોડું થાય મારે હવે તો.
એ તો ટેપ નાખું.
અલ્યા તું ટેપ પછી ના છે પેલું વાયરિંગ નું બધું કરી આલ ની.
એ તો પણ મારે બધું પેલું કરવું છે, તું હેડ.
અલ્યા અરે પૈસા તો નહીં આવે ને પછી તું વાટ પાડીને આ સંપલ છે ને એ તૂટી જાય, મારે તો તૂટી ગયો એવી એક વખત તો હોય.
આમ તો પૈસા લઈને આવજો પાછા.
નક્કી હું કીધું એટલે પટી ગયો.
આ તો ગામના સરપંચ બોલ્યા પર એવું બોલ્યા છે પાછા.
આજે વંશું એમ તો
તો લઈને આવજો.
હવે ખબર છે હેડો ને હવે જાજુ ને બોલાવરાવો.
નખાવું ને ટેપ.
લેટ મારે મોડું થાય, સવારે વહેલા જાવું છે મારે ગોમ એટલે.
આપણે હું તને શું કહું છું, આપણે એનું ટેપ ના ખાવશે, હું જ ના ખાવશે, એટલે તને પૈસા હું મહિને આલી દે, તું આલા કઈ પૈસા આલી દેજો એમ.
બાચમું નહીં રાખતો,
આપણે હું તને શું કીધું, હું તને વ્યાજ આલ્યો થોડા ઘણા
વ્યાજના પૈસા ના લેવાય.
મસાલા ખાવા આલ્યો.
હું આવી ગયો.
એ અલ્યા એમ કરે ને આમ નગા જોડે રાત રે પરો.
મારી વાત સાંભળો, થોડા લઈને આવજો, હું તમને રાજસ્થાની ટેપ નાખી આલ્યો.
હા હારું હારું,
હો,
એટલે હેડ કર તું એ.
ના ખાવું છે એનું ટેપ ના ખાવું છે. અને પછી ગોમો એન્ટ્રી પણ જો ખાલી આમ થઈ નહીં, પણ દારૂ તો આવે સારી વાત છે. એની પેલી મને બીક લાગે છે. કોઈ છે નહીં, કોઈ નહીં, બે વાગ્યો. આજની રાત ખાલી જતી રહે ને તો કાલ વહેલા ટ્રેક્ટર ગેરેજમાં અને પેલી શું કહેવાય રાજસ્થાની છત્રી એની વળગાડી પાકા ગોમમાં બૂમ પડાવું હે. પણ અત્યારે ખાલી મને વાર રાખીને બે વાગ્યો.
એ વાતા કા કેમ રાતના રખડો છો?
હા, ચો રાખડા છે ગાયો કાઢવા જત વળી ચો રાખડા છે.
તમે ગાયન છે લે આડા તો ગાયન ખાજો, જે ખાવ એ પાપ લાગશે તમને.
એ કોઈ ખાવા નહીં દેવ. તું ચો જોયો તો?
હું તો ગમો
એટલે ચો થઈને આવ્યો?
વળી શેરો શેર
ચોપો વાંચો કે નહીં વાંચો?
ચોપોત ના હાર્યો જ નહીં વાંચો મેં તો.
તો પછી વડા વાંચીને આવ્યો હોત તો મારે ગાયો ચડે કેટલું ઉડ ઉડ કરવું?
એટલે ફેન્સી કરાવો મારી કે
હું શું લ્યા એ ફેન્સી વાળી કરાવું? હું તો ભાગે આવું છું.
તો પણ ભાગે જ લેવા ઘરની જમીન વાવો કે તાણી પણ.
હવે ઘરની જમીન પડી હોત તો એ શું લ્યા ભાગે આવોત?
તો પણ ભાગે વાબાને આવતું જ નહીં, એના કરતા ચોક મજૂરી જો કોક ના હંગાત તાણી.
મજૂરી હવે નહીં જાવ ને તું પેલા આમથાને ટ્રેક્ટર હું કરી આલજે.
વળે આમ નહીં ટ્રેક્ટર શું કરવું તમારે?
એટલે મારે ફેરો લઈ જાવ ખેતરમાંથી.
કોકનું લાઈન ફેરો કરાવો બરો.
કોકનું ચો લાવું? આમ બાવડા બાજી રાખી છે.
એમ કોક મફત કોમ કરાવો, હાલ પૈસા નહીં કાઢવા એમ.
એટલે પછી બાજરી વાબી છે આ મોરે પર પલળે છે, મોડું થાય એટલે.
એ તો હવારે હમું થાય, અત્યારે નહીં હમું થાય.
હવે તો પણ મારે બાજરી પહેરવી વહેલું શેડે.
એ તો હારે હવારે હમું કરી આલજે.
કાલ વહેલા થઈ જાય બપોરે, તમે તો બાજરી પહેરાઈ જઈ.
થઈ જાય નો?
ઓવે ઓવે.
સારો તો.
એ પાછા લઈને આવશે થાય ને ઘેર ઉભી રહે, હું તો હમું કરવા ઘેર આવવાનો નહીં.
તો હવે જઈને કહેજો હું હાજર નહીં, પણ હરે અમુક કરી આલશે, પણ હવે કાલ રેજી ના કરતા મારા ઉપર.
હું તો કહું છું એ લઈને આવશે, પણ હમું કરી આલજો કાલ.
એ તો આ કરી આલશે, હું ઘેર નહીં.
એટલે ચમ તું ઘેર નહીં એટલે?
હું કોણ થોડોક બહાર જઉં છું.
જોય વળી બહાર.
એ તમારે શું કામ છે?
તારે હવે બહાર ચો જવાના આવે છે હોઠાને?
એટલે એ આજની રાત જે કેવું કહો પરું, કાલથી ઓઢો જ નહીં હું.
ચમ?
એ તમને નહીં અત્યારે કહેવાનું.
એટલે ચો પરણાવી છે શું કોઈ?
આજ આ છેલ્લી રાતે દોઢો હે.
હોવે.
કાલ 10 વાગે કોરણ મેરેજ કરવાના.
સમજ્યા?
હગું જોવા નહીં હેડ્યા તારે તઈ બે રાતે?
અત્યારે નહીં ને, પણ કાલ દાડે રાતના છે ધોળા દાડે જા જોવા.
હારો, તારે પરણવું હોય તો પરણી જાય, પેલું ટ્રેક્ટર હમું કરી આલજે. શું કીધું?
એ ટ્રેક્ટર આજે કાલ લઈને આવજો, આમ કાન બે જાજો, આમ કાન બે ગેરીજી.
ટ્રેક્ટર હમું થઈ જાય ને કાલ પૈણીએ જાય.
હોવે.
હારો ભાઈ.
જો ગાય નાડા થાય આપણે.
ભત્રીજા, હવે આપણે છે ને ઓથી પાદરા જતા રહે ખેતરમાં થઈને, એટલે કોઈ ભાડે નહીં વાટમાં. આ જઈ ગયો ભત્રીજા.
હા, યાડો લ્યા.
આ ઓય શું કર્યું? ઉભો ઉભો
ઓમ નહીં જવાનું.
ઓ ઉભો થઈ રહી છે. હું ચાંદનો
એટલે હું એકોડા હોય ભત્રીજાને હંગાત લઈને આવવાનો અને આખો દાડી થાપાવાનો નહીં. આ બુજો તમે તાર કરતા હોય એકલો સોરો.
એ ભત્રીજા, એ એટલે એમ ના જવાય. તાર કાકા એકલો મિલીને છે.
તો હવે છે ને થાપો ના છોડતા, તમને કહી ગયું.
એ તો પ્રેમથી તને થાપો છોડું છું.
આવ પ્રેમ ના હારો.
એ સોના હારો બખાડો આજ તો બોલે આપજો પેલા ઘર દેખો હીર. હું કહું એમ કે ઓથી પાદરા આપણે ખેતરમાંથી
હા, પાદરા એટલે શું? અત્યારે શું ચોરી કરવા જાવ?
ગમે એ તો હેડ નહીં તું.
હા,
હમણાં કોઈ બી મળી જાય, મુર્ગો તો મળી જ જાય. ઓથી પાદરો હેડ તું.
હેડો.